નમસ્કાર મિત્રો, ગુજરાત પોલીસ ભરતી બોર્ડ મિત્રો, ખાસ ગુજરાત પોલીસ ભરતીની જાહેરાત થઈ ગઈ છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં તમને પોલીસ ભરતી કેટલી આવી છે તે બધી જ માહિતી તમને આ વિડીયોમાં મળી રહેશે. તો મિત્રો, ખાસ વિડીયો સંપૂર્ણ જોઈ લેવો અને જો તમારે આ પીડીએફ લેવી હોય તો મિત્રો, આપણે ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તેમાં તમને મિત્રો આ પીડીએફ મળી જશે. તો મિત્રો, ખાસ વિડીયો એકવાર સંપૂર્ણ જોઈ લો. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં તમને કુલ જગ્યા કેટલી છે અને ગુજરાત પોલીસ દળ વર્ગ 3ની આ ભરતી આવી છે તો ફોર્મ ક્યારે શરૂ થશે અને કઈ વેબસાઇટ ઉપર તમારા ફોર્મ ઓનલાઈન શરૂ થશે તે બધી જ માહિતી તમને આ વિડીયોમાં મળી રહેશે. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા જાહેરાત કરવામાં આવી છે. તો ગુજરાત પોલીસ વર્ગ 3 વર્ગની જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટેની જાહેરાત થઈ ગઈ છે. મિત્રો, જાહેરાત ક્રમાંક પણ મિત્રો આપવામાં આવેલ છે GPRB 2023-24 1. મિત્રો, ખાસ આ ભરતી ખૂબ જ સારી છે અને મોટી ભરતી આવી છે. વર્ગ 3 12,472 જગ્યા ઉપર આ ભરતી થવાની છે મિત્રો. તો ગુજરાત પોલીસ દળમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડરની બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા લોકરક્ષક કેડરની બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, SRF, SRPF, એટલે મિત્રો અલગ અલગ પોસ્ટ, એટલે કે તમને બધી જ આ એક 12,472 જગ્યા છે તેમાં અલગ અલગ વિભાગ પાડવામાં આવશે. મિત્રો, ખાસ એ પણ તમને હું આ વિડીયોમાં તમને જણાવી દઈશ કે સીધી ભરતી ભરવા માટે પોલીસ ભરતી બોર્ડ દ્વારા ફક્ત ઓનલાઈન અરજી મિત્રો મંગાવવામાં આવશે. અને હવે તમને જણાવી દઈએ કે કઈ કઈ જગ્યા પર કેટલી, એટલે કે કઈ કઈ પોસ્ટ ઉપર કેટલી જગ્યા છે. તો મિત્રો, બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર પુરુષ તેમની મિત્રો જગ્યા 316 જગ્યા છે. બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર મહિલા મિત્રો 156 જગ્યા છે. બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ પુરુષ 4422 જગ્યા. મિત્રો, ખાસ બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલની ખૂબ જ સારી જગ્યા છે. અને બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ મહિલા ઉમેદવાર મિત્રો 2178 જગ્યા છે. હથિયારી પોલીસ કોન્સ્ટેબલ પુરુષ 2212 જગ્યા મિત્રો, ખાસ 2212 જગ્યા આપેલી છે હથિયારી પોલીસ કોન્સ્ટેબલ પુરુષ. અને હથિયારી પોલીસ કોન્સ્ટેબલ મહિલા મિત્રો, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ મહિલા 1090 જગ્યા આપવામાં આવેલી છે. હથિયારી પોલીસ કોન્સ્ટેબલ SRPF પુરુષ 1000 જગ્યા આપવામાં આવેલી છે. અને જેલ સિપાઈ પુરુષ 1000 13 જગ્યા આપવામાં આવી છે જેલ સિપાહીમાં મિત્રો. અને જેલ સિપાહી મહિલામાં 85 જગ્યા આપવામાં આવેલી છે. અને આમ મળીને મિત્રો, તમારી કુલ જગ્યા 12,472 જગ્યા કુલ થશે મિત્રો. તો ખૂબ જ સારી ભરતી છે. ઘણા ખરા સમયથી મિત્રો, વિદ્યાર્થી મિત્રો પોલીસ કોન્સ્ટેબલ ભરતીની રાહ જોઈ રહ્યા હતા અને ભરતી બહાર પડી ગઈ છે. જે બધી જ વિગતો તમને મિત્રો ઓજસની વેબસાઇટ ઉપર મળી રહેશે. ખાસ ઓનલાઈન ફોર્મ તમારા પણ ઓજસની વેબસાઇટ ઉપર જ તમારા ફોર્મ ભરાશે મિત્રો. ખાસ ઓનલાઈન ફોર્મ તમારા ઓજસની વેબસાઇટ ઉપર જ શરૂ થશે. આ બધી જ માહિતી તમને આપણે ટેલિગ્રામ ચેનલમાં આ પીડીએફ તમને મળી રહેશે. તો મિત્રો, ખાસ ટેલિગ્રામ ચેનલમાં આજે જ જોડાઈ જાઓ. ટેલિગ્રામ ચેનલની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. અને હવે જો કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો. જય હિન્દ મિત્રો.